You <laughs> ક્યાં ભાગ્યા મુરબ્બી શ્રી યે ભગવાન કૃષ્ણને યાદ કર્યા હોનલ ને યાદ કર્યા હોનલ માં આભ કપાળી ભજુ તન ભેળિયા વાળે શું કાઈ ફરમાયશ તમારી હે ભાઈ ને ચા આપજો ઓલા વડીલ જ્યાં બેઠા છે સુઈ ગયા જગાડી ને પાઈ ગયો ચાલ પાછા ફુડાઈ ગયો બે જ્યો વડીલ એ વડીલ બેચો બેચો

કે જોને તુયે એ જાગી હવે તારે શબ્દો તો બાર માથે દે છે પણ જોને તું એક જાગી હવે તારે બે માગી અવાગી દરિયામાં સંસ્પતિ તારી બધી ઉમશે દરિયામાં વણ જશે તારા

I'm okay.

ત્રણ એક ત્રીજા છે એ તેજા બાપા તેજા બાપા ને એ પાસે મારી ખ્યાલ બારા એમ બઘુ આપણે આપણે શું આમ તે આપણે નહીં ને એમ પણ એ એ સમર્થ બે શિષ્યો ભોજા હવે વિચાર એ કરો કે જેના શિષ્યો એવા હોય ટૂંકમાં ત્રણ હોય ચાર હોય એમ આપણે પણ જગજાહેર આ જલિયાણ જોગી વાલમરામ બાપા આ બધા સંતો જગજાહેર તો જેના શિષ્યો એવા હોય જેનું પછી આ જે ચાર કે બે વાગ્યા ની વાત છે એ સવારના વેલાની નથી તો તો દી ઉગવાનો હોય દુઃખ જવાનું હોય આ હાંજની વાત છે કે હવે તારું દી આથમ આવ્યો સંપત્તિનો અભિમાન મૂકી દે સંપત્તિ તારી હોમાશે દરિયામાં વાણ જશે તારા ભાંગી અને ભવ સાગર માં બુડવા લાગ્યો ટેટા ત્યાં ખોટું પડે બાપ એવા બેટા નો હોય ને વડ એવા ટેટાનો હોય વડ કેવો ઝાડ નાના નાના ટેટા કોઈ ઝાડ પ્રમાણે ફળ કહેવાય નગર વડલાનું ફળ તો તરબૂજ કરતા મોટું હોવું જોઈએ પણ હવે આ તો ભગવાન ની રચના છે એમ આપણા બાપનું થોડું હાલે એક કવિ આવ્યા નહી હાલી ઈ સમય બરોબર આમ રસ્તે આમ ચાલ્યા જાય ને અંતરિયાળ એક નદી આવી તડકો બહુ હતો વૈશાખ તાપ તપતો હતો એટલે નદીમાં હાથ પગ ધોયા અને ઘેઘુર વડલો હતો એ લાંબા થયા અને જો કવિ હોય ને એ પછી એ ગમે ત્યાં જાય ન્યાલી ને કઈક દેખાય એટલે નદીમાં એ હાથ પગ ધોય અને એમાં લાંબો વાહો કર્યો એટલે નદીના પટમાં જોયું તો નાના નાના વેલા તરબૂચના વેદ વેતના વેલા ને ભાઈ દોણા જવડા તરબૂચ અને પાછું કવિ ઉપર જોયું તો ઘેઘુર વડલો ને નાના નાના ટેટા તો કવિ ભગવાન આ આ ઘેઘુર વડલો ઝીણા ઝીણા ટેટા નોલા વેતના વેલા ને દોણા દોણા જવડા તરબુશ જીત્યા તારામાં કઈ બુદ્ધિ નથી તારી પાસે કોઈ પ્રધાન નહીં તને કોણ સમજાવે હામળા તને દુહા લખી નાખ્યા ભગવાન હવે ભગવાન જો પરમાત્મા પરમાત્મા છે સાહેબ એની સામે તમે ડગલું ભરી ન શકો હરણાકે સિંહ કીધું કે આ ધરતીમાં કોઈના મોઢામાં તારું નામ ન લેવા દઉં ભગવાન કે એમ કોઈ પાસે નામ ન લેવરાય હું પરમાત્મા છું તારી જ પ્રજા પાસે ન લેવરાવું તું પરમાત્મા ને ઈ પરમાત્મા છે રાવણ એમ કેવું કોઈ ના હાથે મરું નહીં ભગવાન કે એમ કોઈ ના હાથે ન મર તારા જ ભાઈ પાસે મરાવું તમે એકત્રીસમું બાણ તો વિભીક્ષણ ના કહેવાથી માર્યું રાવણ ને કીધું કે જોઈ લે તારો ભાઈ છીંધે છે હારા કામ કરશો ને તો વાંદ્રા સપોર્ટ કરશે અને ઊંધા ધંધા કરશો તો હગા ભાઈઓ હામાં થાય આમાં કઈ મીઠર નથી કઈ બીજા લીધા છે એટલે એ એક કવિ ને કે ઓહો આવા જો આ તરબૂજ જેવા ફળ જો આ વડલા હોત તો કેવો લુંબો ઝુંબો સારો લાગત એ ભગવાનને ઠપકો દેતો થયો તારા બુધુ નહીં ભગવાન કે આને આની બુદ્ધિ ઠેકાણે લાવવી પડશે ઈ આમ ઉપર જોયું આમ અને પાકલ ટેટો હતો ને પંખીની સાત લાગી સાહેબ ટેટો ન્યાલી વસૂટ્યો આંખના ડોળામાં આવ્યો ફળાક કરતો હવે કણું પડે ને ધણાટી છૂટી જાય એને બદલે આખું વડલાનું ફળ આવ્યું ઘૂરી ખાઈ ગયો તિખારો થઈ ગયો આંખમાં એક આંખ બની કરીને નદીએ પગ્યા ને બે ત્રણ સાપા પાણીના નાખ્યા પછી પાછળ વડલા એટલે લાંબા વાહો કરીને કીધું કે ના તી બરાબર છે એ વેલે બરોબર છે ને આ અહીંયા બરાબર છે બાકી જો અવડાવડા ફળ ક્યાં હોત ને એ હોત તો હું ક્યાં હોત આ તો બધી પરમાત્મા ની રચના એટલે એ બાપ એવા બેટા ને એવું બધા કે જો બાપ એવા બેટા જ હોય તો હરણાકસ ની ઘરે પ્રહલાદ નો આવે રામ ના મંદિર જોવા મળે કે લવકુશ મંદિર નો જ છે કૃષ્ણ મંદિર થયા પણ અનિરુદ્ધ ને પ્રદ્યુમન ના મંદિર નથી થયા આ શિવાજી મહાન પણ સંભાજી બીડી ગડી ગયું એની જ પરજા લ્યો ને નાગુ ક્યાં જ આવું એટલે હવના ભાગ લઈને હવ આવે એમાં કાંઈ હારા પૂન કરો ધારી પરજા થાય નહીં તો કહેવાની વાતું છે બાકી કંઈ થાતું હોય થાય એમાં કોઈને બાપનું ન હાલે હવ ને હવનું કર્મ કરવાનું ચાર દીકરા ને ભાભો મરણ પથારીએ પડેલો પણ ભાભો એ તમને કો કાળો વાહ ગામના જેટલા કૂતરા ની કઈ ભાંગેલી હોય ઘા બધા એના અમારે ડોક્ટર છે ને ઘરના છે એ રોજ ઓલી ગાય ને ખવરાવે ઓલા ખૂટિયા ને ગાય ને રોજ ખૂટિયા ને તમને કોઈ રોજકો ખવડાવે રોટલો ખવડાવે ડોક્ટર ના પત્ની અરે મેં કીધું બેન ગાય ને અપાય આ ખૂટિયા શું આપો મન કે ભાઈ એના ઉપર તો આખું દવાખાનું હાલે મેં કીધું કા મન કે મારકણો છે રોજ ને મારે તાર ભાઈ ને દવાખાને આવે આ પાટાપિંડીમાં તમારો ધંધો હાલે એટલે હેરી ગમે એટલે બાપો કાળો વાહ આખી જિંદગી કોઈ થી મંદિરે ગયેલો નહી ખરો ખરો કોઈનો બાકી મુકેલો નહી દાડો તો કોઈનો નો નહીં જ કરવાની સપ્તાહ ની ગુંદી જ ખાવાની કોઈ દી ભગવાન નામ લીધેલો ને મરણ પથારીએ પડેલો ચારે દીકરાએ બેઠા બેઠા કીધું મેં કીધું ભાગ્ય વિના માણસ પામી ન શકે એટલે છોકરાઓને થયું કે આ જાતા જાતે રામ બોલે તો હારું નહીં તરા પેઢી બગાડતો જા એટલે છોકરાઓ ગયા મોટા મોટો દીકરો ડાયો એને કીધું કે ભલે ને જાતે ને જવા ગયો ને એ નહીં બોલે અરે કે હોય ભાઈ હું ન બોલે હાલો જાય ચારેય દીકરા આવીને ઉભે રહે જેમ જમના દૂત આવ્યા હોય બાપા હતા એમ તો પછી ઘણા શ્વાસ બચ્યા છે કઈક રામ બોલો રામ બોલી જાઓ બાપા રામ બોલો રામ એમ કયો એ મન નો આવડે માટલા કુજ નહી કરવાની મોટો છોકરો કે સાજો હું બાળ્યું સસમું છેડું એ બોલતું છે રામ આપણે ધૂન ગાવવા ગાવ વાહે નાનો છોકરો કે પણ તમે મોટા ભાઈ ગળી બેહો ને હું કામ ન બોલે ન બોલે આપણો બાપ છે આપણે ન ખબર હોય એટલે નાના છોકરા એ કીધું થોડોક સમજ નાનો છોકરો કીધું મોટા ભાઈ તમે તમે તો દૂર બેસો ખાટલે બે જાઓ અમને અમારી રીતે કરવા કઈ રીતે તમે રામનું નામ લેવડાવ એ કે બાપા ભલે ન બોલે પણ રામ નામની કોઈ વસ્તુ હોય દેખાડી એનું નામ લઈ તોય રામ આવી જાય ને કે કરો પ્રયોગ

એટલે આવું બોલવું એટલે બાપુ કોક ને એમ થાય કે પી ગયો હું હા મોટો ભાઈ હોય ને ઘરમાં જે મેન મોટો પેલો એમાં નહીં બાપાની ઉંમરમાં એક સેકન્ડ નો ફેર ન હોય શું કામ એનો જન્મ થયો ને પછી આ બાપ કહેવાનો નહીં તો ઘૂઘો હતો એટલે એ બાપા પછી થયા દીકરાનો જન્મ થયા પછી એટલે મોટાભાઈ કીધું હવે શાંતિ રાખો કઈ જાતા ને એની પાસે એને બાંધી મુઠી મરી જવા ગયો કે મોટાભાઈ એક ટ્રેક શું એ કે આપણા બનેવી નું નામ રામો છે બાપ ને જમાય વાલો હોય તો આપણે એ રામાન લઈ આવી બાપ એમ કે મારો રામ આવ્યો તોય વાત પૂરી થઈ જાય બોલો કે હું કામ પેટ્રોલ બાળો ગયા ઓલા ગાડી લઈને કીધું બેન બાપુ ની તક તબિયત ખરાબ છે તમારે મારે બનાવીને બેન આવવાનું બેસો ગાડી માં બે ગયા થઈ ગયો રામાન લાવ્યા હામા જોજોય બાપા કોણ આવ્યું તો ઓર લેવરાય લે પછી ભાઈ પરોણો લીધો હવે કોઈ દાદા નગર કા બાપ મરશે ને કાં ભાઈ મરીશું પેલા તો જોઈએ માદા ના ખાટલા એવા હતા હવે તો નથી એવા ખાટલા કારણ કે હવે તો એકચુઅલી ભગવાન પાસે વ્યવસ્થા થઈ ગઈ હોય ને ત્યારે આપણી પાસે વાહનો નતો ભગવાન પાસે જમરાજા પાસે વ્યવસ્થા નતી પાડો હતો પેલા વરો વર ના ખાટલા એટલે થાત પાડો લઈને દિલ્હી ઉતરે ત્યાં લી આવે જુનાગઢ જિલ્લો ગોતે વંથળી આવે તો વરસ થઈ જાય એટલે બરોબર ના ખાટલા થતા ખાટલા એ ભાંગલી ખાટલી હોય એ વાણ તૂટલું એ વળી હોય ગલુડા મીંદડા કરતા હોય બે તમને રાખની નાખ્યું હોય ગુંદા રૂમો કપડાનું કટકું બાંધ્યું હોય માખ્યું પછી પટી ગયેલી હોય આમ કરે તો ઓલી ઓળખીકરું ઉડીને જાય આમ કરે તો આમ ઉડીને જાય માખ્યું એવી ટ્રેનિંગ વાળી થઈ ગયું એ એના ઘરની માય ક્યુ ને પાછું એને બદલે હવે આ કોમ્પ્યુટર યુગ આવ્યો એટલે જો માણનો ખાટલો નહોતા તો માંડા ડફો ડફ જાય એ આ લાઈ તો હાથ હાથ ભૂંકાય ગયા હોય બે વાહનને બ્રેક તોય શું કામ ફટકાય હા ડ્રાઈવર બચી ગયો ને આપણે કંઈક કંઈ કેમ કથા થયો એક બ્રેક ઉપર પગ હોય તો લીવર ઉપર પગ દેવા એ આમ જ થાય ડોહુ બધું નગર બે દાંગલનો ફેર છે એટલે ભગવાન પાસે કોમ્પ્યુટર આવી ગયા હવે કઈ પાડોલી ના આવે એવું નહીં તરત નામ નાખી દે આયર જન્મ તારીખ કેર આઉટ ઓફ ડેટ ખબર નથી પણ જેવી ડેટ આવી દે એટલે આમ કરીને આમ ચર્ચ કરી તા તા જીવડા જોને અભાગ્યા જાગી બાર માંથી બે તા ત્યાં વાગી જવાય એ પછી એને એમ ન કે એટલી પ્રોગ્રામ ની તારીખ ખુલી દેલી છે બે ન્યા ડાયરા કરજે મોર થા ન્યા કોઈના ના બાપ નું નો હાલ મૃત્યુ ને ભક્તિ ને અને શક્તિ ને ઉમર આરે કોઈ લેના દેના નથી ભક્તિ ને જો ઉમર આરે લેના દેના હો કે તો પાંચ વર્ષ ના પ્રહલાદ ને ભગવાન ન મળ્યો હોત શક્તિ ને જો ઉમર આરે લેના દેના હો તો મારા ને તમારા બાપ હનુમાન જન્મતા સૂર્યને ન ગળી શક્યા હોત મૃત્યુ પણ ઉંમરે નીકળી જાય પણ કેવું ગયો વર્ષનો થઈ નીકળી જતો હોય માણસના હૃદયમાં લીજો ન નીકળી શકતો હોય તો કેવા જીવન હશે ભગતસિંહ બાવીસ વર્ષની ઉંમરમાં માં વયો જતો હોય તો ભગતસિંહ નું જીવન કેવું હશે હજી અને આપણે પૂતળા બેહાડવા પડે અને આપણે એસી વર્ષના થાય ટપાલીને ને ખબર ન હોય મરી ગયો ક્યાં રે કહેવાનો સુર ભાભો આકરા પાણી હવે ચા મૂકી મારા વારામાં જ આવે સોમસેવક સારા ઓલે પણ આપો બાપુને ભાઈ નઈ દેજો કારણ કે રોજ એ ટાઈમે આ ટાઈમે ચા પીજો પ્રોગ્રામ તો કાલે આવડા હા ચા ના હું ભરોસ

અને હકીકત તમને કોઈને મંજીરા વગાડવાની ઈચ્છા થાય તો લગ્ન પછી શીખજો આપે વહેલા શીખાઈ જાય જહા જાય ને હામા વાળા પૂછે મુરી કયો ધંધો શું કરે શું કેવું કયો નથી કઈ એકતા નથી હવે તો બધું ટ્રાય નહીં ને હવે તો કે ટ્રાય નહીં પૂરું થઈ ગયું હવે જેથી તેથી જુનાગઢમાં આપણે તામા નાખશું શિવરાત્રીના મેળામાં એ આપણે એવું લાગે હો એમ લાગે કે હવે મંજીરે નથી વાગતા તે ન્યાય પણ સામે એટલા નથી હવે આમ તો બે વરસ નવાજ કોઈ સાધુ ન થાય તો સારું અરે ન્યાય ઓછા છે ડો હા શિવરાત્રીના મેળામાં હાડા ચાર કરોડ ભેગા છે નાવા હાટું બાધે ડો હા હમ પેલા નીકળે ગયા પડો ને ભાઈ કબો ખાઈ પણ મને ગમે સાધુ સારા તમે સંતો જો સતયુગ સતયુગના સાધુ કરતા સતયુગ સતયુગના સમાજ કરતા સમાજ સારો તમને એમ એમ બધા કે રામરાજ જોતું જ રામરાજમાં હતું હું ઈ મન કયો રામ જેવો રામ વનમાં જો માણસની ની જાય કોઈ નો જોડા માણસ કેટલા બેકારના પેટના એ છે આ નરું સત્ય છે અને એવા થઈ જાય ત્યારે જ ભગવાન જન્મ લેતો હોય ને ધર્મ વગેરેનો સમાજ થઈ જાય ત્યારે ભગવાન જન્મ લે અત્યારે ઓલરેડી દરેકના હૃદયમાં ભગવાન બેઠો આ કેટલી દાતારી સતયુગમાંથી દાતારી હરિચંદ્ર રાજાને વેસાવ પીડ્યું બે પાંચ સોનામો હાટ તો એ રખેહર સિવાય કોઈ ખરીદનાર ન મળ્યો બીજા કેટલા રખે હર એને ખરીદવા વાળો રાજા હરિચંદ્ર ને હારો માણા ન મળ્યો તો રખેહર સિવાય જો હારો ન હોય તો બીજાને કોના વખાણ કરવા વાત ઉપડી છે એટલે કહું સાહેબ એ સતયુગમાં એ છોડો બધું વાતો થાય ભગવાન કૃષ્ણ જે યુગમાં જન્મો હશે તો ભરી સભામાં દ્રૌપદીનો હાડલો કે હા તો એક મરદનો દીકરો કોઈ અટકાવી ન શકે આવી ભરી સભા હોય અને આમાં કોઈ બેન દીકરીને અહીંયા લાવીને કોઈ હાડી ખાઈ કે આપણે બેઠા હોય રાખલું મરી જાય આડું ઓલા ભીષ્મ જેવા દાઢીઓ છે એમાં કઈ ન થાય જીભ કરડીને મરી જાવ ને સોટ્યા હું બેઠા હોય દ્રોણાચાર્ય જેવી હોય આપણી હાજરી હોય અને કોઈ આવી રીતે કરી એક વાર જો દ્રૌપદી હામુ જોવે અને પાથરા ન પાડી દો ક્ષત્રિ નો દીકરો નહીં આમ એકને જીવતો નો દાવા દો અને છતાં એની પાસે ન કઈ માગ્યું અને કરણના પગ ઉપર પગ મારીને વિકરણ ન્યાલી ઉભો થઈ ગયો કાલે આવી સભામાં ન બેહવાનું હોય હવે એક કોક તો હોય ને અત્યારે કૃષ્ણ ઓલરેડી બધાને હૃદયમાં છે એટલે તમને ઉમંગ પેલા તો રીંહદાર વાળા હોય ભગવાનનો અહીંયા રીંહ હોય વતાવ્યા થતા મહાભારત વાંચી જ્યો એ કે મોત એ ન મર્યો એ તો જુઓ તમે કૃષ્ણ કૃષ્ણથી માંડીને કરણ સુધી હે કૃષ્ણ હે રામ કરતા કરતા કોઈ ન મર્યો એમણે હોય ગયા કપાય કપાય નંદ્રો Le